કતારગામ વિસ્તારમાં વોર્ડ નંબર સાતમાં ટીપી પચાસમાં આવેલ પ્લોટ નંબર ચોરાણું પર મંજૂર થયેલી સુમન શાળા રાતોરાત અન્ય સ્થળે ખસેડવાના નિર્ણય સામે ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવના વિરોધ બાદ હવે આમ આદમી પાર્ટી દ્વારા આ પ્રકરણમાં ઉગ્ર દેખાવો કરતા વહીવટીતંત્રની સાથે સાથે શાસકો પણ ભેખડે ફેરવાયા છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના સ્થાનિક કોર્પોરેટર ડોક્ટર કિશોર રૂપારેલિયા અને દીપ્તિ સાકરિયા દ્વારા આખી રાત સ્ટેન્ડિંગ કમિટીની બહાર ધરણા પ્રદર્શન બાદ આજે સવારે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના નેતા કાર્યકરો દ્વારા મુગલીસરા ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સવારથી જ મુગલીસરા ખાતે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા સહિતના કોર્પોરેટરો અને કાર્યકરો દ્વારા પ્લેકાર્ડ સાથે જે સ્થળે શાળા મંજૂર થઈ છે ત્યાં શાળા બનાવવા માટે ઉગ્ર માંગણી કરી હતી. સુરત સહિત રાજ્યની તમામ મહાનગરપાલિકાઓની ચૂંટણીને હવે ગણતરીનો સમય જ બાકી છે, ત્યારે આમ આદમી પાર્ટી ભાજપના શાસકોને ઘેરવાનો એક પણ અવસર જતો કરવા તૈયાર નથી. હાલમાં જ કતારગામ ખાતે ટીપી પચાસમાં એફપી ચોરાણુંમાં સુમન સ્કૂલ બનાવવા માટે સ્થાયી સમિતિ દ્વારા મંજૂરી આપી હતી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ દ્વારા આ અંગે શાળાનું ખાતમુહૂર્ત પણ કરી દેવામાં આવ્યું હતું. જોકે સ્થાનિક ધારાસભ્ય દ્વારા આ અંગે પોતાની મનમાની કરીને સુમન શાળાનું સ્થળ બદલીને ટીપી પાંત્રીસમાં એફપી એકસો ત્રેવીસમાં કરી દેવામાં આવ્યું હતું. આ અંગે કોઈ સત્તાવાર ઠરાવ કે વર્ક ઓર્ડર ન થવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા શાળાનું બાંધકામ નવા સ્થળે શરૂ કરી દેવામાં આવ્યું હતું. આ અંગે ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ દ્વારા મોરચો ખોલવામાં આવ્યો હતો. આ અંગે ઉચ્ચ સ્તરે રજૂઆત પણ કરવામાં આવી હતી. જોકે હવે વહીવટીતંત્ર અને શાસકો વિરુદ્ધ આ નિર્ણય અંગે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી છે. ગઈકાલે રાતથી જ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ડોક્ટર કિશોર રૂપારેલિયા અને દીપ્તિ સાકરિયાએ આખી રાત સ્ટેન્ડિંગ કમિટીની બહાર ધરણા પ્રદર્શનનું આયોજન કર્યું હતું. જ્યારે આજે સવારથી જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના નેતા કોર્પોરેટરો મુગલીસરા ખાતે પહોંચ્યા હતા. કતારગામમાં વોર્ડ નંબર સાતમાં જે સ્થળે શાળા બનાવવાનું નક્કી થયું હતું તે જ સ્થળે સુમન શાળા બનાવવાની માંગણી સાથે આમ આદમી પાર્ટી દ્વારા પ્લે કાર્ડ સાથે સૂત્રોચ્ચાર સહિત વિરોધ પ્રદર્શન કરતા એક તબક્કે વાતાવરણમાં ગરમાટો આવ્યો હતો.
જી નમસ્કાર. સુરતના દરેક નાગરિકોને મારા નમસ્કાર. સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓ આજે અહીંયા ધરણા પર બેસેલા છે. ધરણા પર બેસવાનું કારણ એવું છે કે સુરત શહેરની મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કતારગામ વિસ્તારમાં વોર્ડ નંબર સાતની અંદર ટીપી પચાસ અને એફપી ચોરાણુંમાં સુમન શાળા માધ્યમિક શાળાનું નિર્માણ કરવા માટેનો વર્ક ઓર્ડર નીકળી ગયો હતો. વર્ક ઓર્ડર કાઢ્યા પછી આ લોકોના મેળા પીપળાથી, એટલે કે શાસક પક્ષ આ બાબતે નાકામ રહ્યું હતું અને આ માધ્યમિક સ્કૂલને અન્ય જગ્યાએ ખસેડવા માટેનો નિર્ણય તાત્કાલિક ધોરણે બધાને અંધારામાં રાખીને લેવામાં આવ્યો.
જે નીતિ રીતિથી સ્થાયી સમિતિ દ્વારા અથવા તો અન્ય કાયદા કાનૂન દ્વારા જે રીતે ટ્રાન્સફર કરવામાં આવતું હોય છે એનું પણ ઉલ્લંઘન કરીને અન્ય જગ્યાએ કોઈપણ પ્રકારના આદેશ વગર, લેખિત આદેશ વગર સ્કૂલનું કામકાજ શરૂ કરવામાં આવ્યું. આ સ્કૂલનું કામકાજ જે શરૂ થયું એ અમને જાણ કરતા અમે લગભગ આજ દસમા મહિનાથી લઈને અત્યાર સુધીમાં ત્રણથી ચાર વખત કમિશનરશ્રી, મેયરશ્રી અને અધ્યક્ષશ્રી, સ્ટેન્ડિંગ કમિટી અધ્યક્ષ ને રજૂઆતો લેટર દ્વારા, પત્રો દ્વારા અને રૂબરૂ વારંવાર કરેલી છે. છતાં પણ આજે અમને ખ્યાલ આવ્યો કે આવતીકાલની સ્થાયી સમિતિની બેઠકમાં આ કામને લેવામાં આવ્યું છે અને અન્ય જગ્યાએ ખસેડવા માટેની દરખાસ્ત રજૂ કરવાની આ લોકો એજન્ડા પર લાવ્યા છે, જેના પરથી સાબિત થાય છે કે આ લોકોને જે જગ્યા વોર્ડ નંબર સાતની અંદર માધ્યમિક શાળા બનવામાં આવ્યું છે, શિક્ષણનું ધામ છે, બનવાનું હતું, એ જગ્યા પર એમના ચહિતા ચાર પાંચ લોકોના વિરોધ કહી અને મધ્યમ વર્ગ અને ગરીબોની ફાંસી ઉડાવી છે.
સૌને જય શ્રી કૃષ્ણ. આજે આપણને સૌને ખબર છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તમામ આજે ગુજરાતની અંદર તમામ મહાનગરપાલિકામાં ભાજપની સત્તા છે, ભાજપના મેયર છે, પણ સુરતની અંદર અમે છેલ્લા ચાર સાડા ચાર વર્ષથી સતત લડતા આવ્યા કે સુરતની અંદર તમામ વોર્ડ વિસ્તારમાં શાળાઓ બનવી જોઈએ અને આખરે એ સ્વપ્ન સાકાર થયું. બધા કોર્પોરેટરોની જે સહિયારી મહેનત હતી એ સાકાર થઈ અને વિસ્તારની અંદર સ્કૂલો પાસ થવા માંડી. એવી જ રીતે કતારગામ વિસ્તાર વોર્ડ નંબર સાત એટલે કે અમારા આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપરથી ચૂંટાયેલા કોર્પોરેટર શ્રી એવા ડૉક્ટર કિશોરભાઈ રૂપારેલિયા તેમજ સાથી કોર્પોરેટર શ્રી એવા દીપ્તિબેન સાકરિયા કે જેમની અથાગ પ્રયાસ બાદ વોર્ડ નંબર સાતની અંદર ટીપી પચાસમાં ચોરાણું નંબરના પ્લોટમાં સુમન શાળા મંજૂર થઈ. આ શાળાનું લોકેશન એવું હતું કે આસપાસ ખૂબ મોટા રોડ હતા, ખૂબ સારી જગ્યા હતી ને આ જગ્યા ઉપર અતિ આધુનિક સ્કૂલ બને એમ હતી, પરંતુ આ જગ્યા ઉપર બિલ્ડરોની નજર હોવાથી, મોટા મોટા કહેવાય ને કે ભાજપના મળતિયાઓની નજર હોવાથી આ કામ પાસ થઈ ગયું, વર્ક ઓર્ડર અપાઈ ગયો ને આ મળતિયાઓને આપી શકાય એના માટે આ જે શાળા છે એ શાળાને ફેરબદલ કરીને અન્ય ટીપીની અંદર લઈ ગયા.
હાજી, હા, ધરણા પર બેઠા જી. શાળા જે તે જૂની જગ્યા પર જ રાખવામાં આવે એવી માંગ સાથે.
અમે નથી કહેતા કે બીજી ટીપીમાં શાળા ના બનવી જોઈએ, અમે તો કહીએ છીએ કે દરેક ટીપી, દરેક વોર્ડ વિસ્તારની અંદર શાળાઓ બનવી જોઈએ, પરંતુ વોર્ડ નંબર સાતમાં જે મંજૂર થયેલી શાળા હતી એ વગર નીતિ નિયમે, નીતિ નિયમોના છેદ ઉડાવીને, નીતિ નિયમોને નેવે મૂકીને આજે શાળા બીજી જગ્યા ઉપર ખસેડવામાં આવી છે.
હમ
અમારી સૌની માંગણી છે કે જે જગ્યા પર શાળા મંજૂર થઈ હતી એ જ જગ્યા પર શાળા બનવી જોઈએ.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની ઓફિસની સામે.
નવી જગ્યાએ જે શાળા બનાવવાની કામગીરીની માંગ છે ત્યાં પણ શાળા બનવી જોઈએ.
જી જી
આજે કિશોરભાઈ રૂપારેલિયા અને વોર્ડ નંબર સાતના કોર્પોરેટર એવા દીપ્તિબેન સાકરિયા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની ઓફિસની બહાર ધરણા પર બેઠા છે અને આજે અમે સૌ નગરસેવકો એમના સમર્થનમાં બેઠા છીએ.
જી
આજે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને પણ રૂબરૂ મળીને રજૂઆત કરી, અગાઉ પણ રજૂઆત કરી હતી અને એટલું કહ્યું છે કે આવતીકાલના એજન્ડાની અંદર આ જે કામ છે એને દફતરે કરવામાં આવે. જો દફતરે કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો રસ્તો અપનાવીશું ને લોકોને જે શાળાની જરૂરિયાત છે, શિક્ષણ માટે જે જરૂરિયાત છે એ માટે હર હંમેશ અમે સૌ લડતા રહીશું. અને આજના આ જે ધરણા પ્રતિક ધરણા, અમારા જે ધરણા પર બેઠા છે એવા નગરસેવકોના સમર્થનમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાશ્રીઓ પણ ઘણા બધા હાજર છે, જે લોકો નીચે દરવાજા પાસે ઊભા છે. અને ખૂબ દુઃખની વાત એ છે કે જે મહાનગરપાલિકાની કચેરીમાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીંયા કામગીરી કરતા હોય છે અને જે કંઈ નીતિ નિયમો છે એમાં કંઈ ચૂક આવે તો એના માટેના પ્રદર્શનો કરતા હોય છે, ત્યારે સત્તા પક્ષથી જોવાતું નથી, પોતે તો નિયમો બદલી નથી શકતા, એમના આકાઓ છે કે એટલું જ કરવું પડે છે. પરંતુ જ્યારે અહીંયા ધરણા કરવા માટે બેઠા છીએ ત્યારે અહીંયા સ્ટાફને પણ ઘસકાવવામાં, એટલે કે કહેવામાં આવે છે કે આમના ઉપર ખોટી ફરિયાદો દાખલ કરો અને એમને જેલ ભેગા કરો. પણ અમે ના તો જેલથી ડરીએ છીએ, ના તો તમારી ખોટી ફરિયાદોથી ડરીએ છીએ. લોકો માટે, સુરત શહેરના શિક્ષણ માટે, બાળકો માટે જ્યારે જ્યારે અમારે આંદોલનો કરવા પડશે ત્યારે ત્યારે અમે કરીશું.
જી સર, જી સર, મજામાં મજામાં.
અને આજે પણ જ્યાં સુધી આ ઠરાવ, આ જે કામ જે આવ્યું છે દફતરે નહીં જાય ત્યાં સુધી અમે આ બાબતે લડતા રહીશું.
હાજી.